Gujarat સરકારના વિકાસ સપ્તાહના સમાપન દિને રાજ્ય શિક્ષણ અને વિજ્ઞાન ટેકનોલોજી ક્ષેત્રે પ્રોત્સાહન આપતું એક મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરથી વર્ચ્યુઅલ માધ્યમ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા વિજ્ઞાન કેન્દ્રનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ કેન્દ્ર Gujarat Council on Science and ટેકનોલોજીના સહયોગથી તૈયાર થશે. આ અત્યાધુનિક વિજ્ઞાન કેન્દ્ર જિલ્લામાં નર્મદા કેનાલ પાસે વઢવાણ લીંબડી હાઈવે પર નિર્માણ પામશે. મુખ્યમંત્રીના વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત બાદ આ પ્રસંગે ઉપસ્થિત નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાએ વિધિવત ભૂમિપૂજન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે રાજ્યમાં શહેરી વિકાસ અને વિજ્ઞાન ટેકનોલોજીના અનેક વિકાસ કાર્ય પ્રગતિમાં છે. પોતાના સંબોધનમાં આશ્વાસન વ્યક્ત કરતા તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાનના નેતૃત્વમાં ભારત ટૂંક સમયમાં વિશ્વની ત્રીજી મહાસત્તા બનશે. તેમણે વિકસિત ભારત 2047ના વિઝનને હાંસલ કરવા માટે દરેક નાગરિકને વોકલ ફોર લોકલ અભિયાન અપનાવવા આહવાન કર્યું હતું. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગથી ભારતનું અર્થતંત્ર વધુ ઝડપથી વિકસિત થશે. આ પ્રસંગે પ્રોજેક્ટ ડાયરેક્ટર સુમિત કુમાર, પ્રાંત અધિકારી મેહુલ ભરવાડ સહિતના મહાનુભાવ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ નવું વિજ્ઞાન કેન્દ્ર સુરેન્દ્રનગરના યુવાનોમાં વિજ્ઞાન પ્રત્યે જાગૃતિ વધારવામાં મદદરૂપ થશે.
વિકાસ સપ્તાહ ઉજવણી કાર્યક્રમના ભાગ સ્વરૂપે વિકાસના કામો જેવા કે જે અગ્નિશામક સાધનો, જે ફાયરની ખરીદી માટે 9.71 કરોડના ખર્ચે જે ફાયરના સાધનો ખરીદવાના છીએ, એનું આજે કંપની સાથે એગ્રીમેન્ટ કરવામાં આવ્યું છે. સાથે સાથે જે ઉપાસના સર્કલથી ભક્તિનંદન સર્કલ સુધી જે સરસ મજાની ડેકોરેટિવ લાઇટો પોલ સાથે જે નાખવાની છે, એનું 12.25 લાખના ખર્ચે જે તૈયાર થશે, એનું પણ ખાતમુહૂર્ત થયું છે. અને અહીંયા મહાનગરપાલિકા ખાતે ઇન્ટિગ્રેટેડ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરનું જે લોકાર્પણ થયું છે, આ કંટ્રોલ સેન્ટરના કારણે જે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની જેટલી મિલકતો છે, આ મિલકતોની જાળવણી ત્યાં સીસીટીવી કેમેરાના માધ્યમથી ત્યાં કોણ આવે છે, કોણ જાય છે, કોઈ નુકસાન ન કરે એ માટે અહીંથી જ અહીંયા મહાનગરપાલિકામાં એને જોઈ શકાય. સાથે સાથે જે મહાનગરપાલિકાની 8 જેટલી સિટી બસો આ શહેરમાં મુસાફરો માટે જે આવન જાવન માટે એની જે વ્યવસ્થા થઈ છે, આ બસો માટે પણ જીપીએસસી અને બસનું ટ્રેકિંગ થઈ શકે, કયા રસ્તા પર કેટલા સમયે ક્યાં એ બસ છે, એ માટે એનું પણ આ સેન્ટરની અંદર સમાવેશ થયો છે. સાથે સાથે જે વોટર સપ્લાયની વાત હોય, અગર તો આ મહાનગરપાલિકાની અંદર જે અરજદારો કામ લઈને આવે, એ કેટલા લોકો આવે છે સવારથી સાંજ સુધી, એ જે એઆઈ સિસ્ટમથી એની પણ આ સીસીટીવી કેમેરાથી ગણતરી થવાની છે. સાથે સાથે આજે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એમના શહેરી વિકાસ વિભાગ દ્વારા મહાત્મા મંદિર ગાંધીનગર ખાતેથી આ ગુજરાતની અંદર અબજો રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ ઈ વર્ચ્યુઅલના માધ્યમથી થયું છે. એના ભાગરૂપે આ સુરેન્દ્રનગર જિલ્લા માટે આજે એક નવી ભેટ આપણને મળી રહી છે. જે જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર, જે સાયન્સ મ્યુઝિયમ, જેનું ખાતમુહૂર્ત વઢવાણ લીંબડી રોડ ઉપર કેરાળા ગામ પાસે નર્મદા કેનાલના કાંઠે એ પણ 20 કરોડના ખર્ચે જિલ્લા સાયન્સ સેન્ટરનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. પત્રકાર મિત્રોના માધ્યમથી આપ સૌ જનતા જનાર્દનને હું અપીલ કરું છું કે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સ્વપ્ન છે કે વિકસિત ભારત 2047માં આ દેશ સંપૂર્ણ રીતે વિકસિત રાષ્ટ્ર બને અને એ માટે આત્મનિર્ભર ભારત થકી આપણે વિકસિત રાષ્ટ્ર બનાવીએ, એના માટે આપણે સૌ સ્વદેશી અપનાવીએ. અને દિવાળી જેવો તહેવાર છે ત્યારે આપણા ભારતીય નાગરિકોએ કારખાનામાં અગર તો ગૃહ ઉદ્યોગના માધ્યમથી જે ચીજ વસ્તુઓ બનાવી છે એને જ ખરીદવાનો આગ્રહ રાખીએ. વોકલ ફોર લોકલ, સ્વદેશી થકી આપણે આત્મનિર્ભર બનીએ અને આત્મનિર્ભર ભારત થકી વિકસિત ભારત બને એ દિશામાં આપ સૌ પણ નગરજનોને પત્રકારત્વના માધ્યમથી અપીલ કરું છું.